તો કદાચ આગવી ઓળખાણ બનાવીને વર્ષ જ બેઠી છું અને એવી ને એવી તારી ચૌધરીના ઘરની આગવી ઓળખાણ ના બનાવું તો મારું નામ માતા. અને તારી પેઢીએ પેઢીએ ચડિયાતા પાક્ષી હું રબારીની માતા એવું કહું છું. આ ખૂટ ભીખા ભુવાની ચહેરે ગાલ્યા છે એવું જો સાબિત કર્યું છે, જો ના કરું તો મારું નામ માતા નહીં. ચાર વરસ, ચોથું વરસ ચાલે, પાંચ વરસ હજુ પૂરો થયો નહીં, તો જો આટલી જમાવટ કરીને બેઠીએ છું અને બરોબર પાંચમું વરસ પૂરું થઈ રહ્યું અને છઠ્ઠું વરસ આવે, જગત એવું કે લેખ છઠ્ઠીના દાળ લખાય છે, નામ ઊંચી હર ના પાડું છું, દેવ જ લેખ લખે છે. જેવા જેને કર્મ કર્યો છે એવા લેખ લખાય. પાંચ વર્ષ ધરણીના પાછળ વાપરું છું, જો છઠ્ઠા વર્ષે ખબર ના પાડું ને તો તો બળ્યું મારું રબારીની માતાનું ધોણવું એવું મારો રોમ કે છે. મારા શહેરનો વધાવો આલવો છે ભાઈ. મારો રોમ એવું કે છે, મારો શિવજી એવું કે છે, ચૌદ હોળ મારો ચેહરભાઈ નો રોમ ના થવા દે અને બરોબર મારો શિવજી વીસ કરનું વેણ ના થવા દે અને આલુ એટલે એકવી નો વધાવો થતો હોય તો મને કહેજે ને. વીસ કરનું વેણ થયું છે અને ઉપર એકવી ભૂમિ આલ્યો છે ચેહરે, એક વખત તો નહીં ભાઈ, આ ફેરથી જ હાલ હજુ એ વધાવો જ થવો જુઓ. હું ચેહરે એવું કહું છું. અને હવે અગાઉ કઈ ના આલું છું દેવજીભાઈ, દસ બાર મારો રોમ ના થવા દે, દસ બાર મારો રોમ ના થવા દે અને અગિયાર નો વધાવો છે. વિષય જો તમારા જીવનનું ઝેર પીવા ના આવું તો મારું નામ માતા નહીં. અને મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે, એમ લાગે કે ચોફેરથી ભરાઈ રહ્યા છો. જીવનમાં એક દરવાજો એવો હોદેલો રાખજો કે જે દરવાજામાં પગ મૂકેલે વખાઈ ગયેલા બધા દરવાજા ખુલી જાય. મારો રોમ એવું કે છે, જગત એવું કે છે, દુનિયા એવું કે છે કે જેના બાપે ઓબા વાયા એનો છોકરો કેરી ખાય, તો જેવું તું વાય એવું તારી પ્રજા ભોગવશે. મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે. કળિયુગ કદી નહીં આવે, જગતમાં જે ચાલતું હોય ચાલવા દે, પણ જેવું મારા રબારીના ઘેર રાખ્યું છે એવું જો તારા ચૌધરીના નેવામાં નારણ ના રાખવું અન દુઃખના દરિયે મેલિયાઈને સુખનો સમુદ્ર તારા ઘેર હિલોળો ચડાઈને અને નેવામાં જો નારણ હાજર ના રાખું તો મારું નામ માતા નહીં, તો હું નારાયણ મેહોણની માતા ના કહેવાય.